હાલો નમસ્કાર મિત્રો, હું છું Vanabhai. આ મિત્રો છે ઘેલો નદી, વલભીપુર તાલુકાની ઘેલો નદી. અને પચ્છે ગામ પછી નવા ગામની બાજુમાંથી આ નદી નીકળી છે. અને અહીંયા મિત્રો એક લોલિયાણા કરીને ગામ આવેલું છે, ત્યાં આપણે જવાનું છે. એક લોલિયાણાનો એમ કહેવાય કે મિનારો આપણે જોવાનો છે આજે. તો મિત્રો જોતા રહેજો મારો આ પૂરેપૂરો વિડીયો. આપણે હમણાં તમને લોલિયાણાનો મિનારો આપણે બતાવીએ, શું હતો આ મિનારો, શું આ મિનારાનો ઇતિહાસ છે, એનું બધું આજે વર્ણન કરવાનું છે. ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ લોલણગઢ લોહિયાળા, ત્યાં ઐતિહાસિક મિનારો છે એ જોવાનો છે આજે. અને તે આ લોલણગઢ ભાવનગરથી 50 કિલોમીટર અને વલભીપુરથી 17 કિલોમીટર જેવું થાય છે મિત્રો. તો આપણે જઈએ. હાલો નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ લોલિયાણા. તો જો સામે લોલિયાણાનો મિનારો બતાય છે અને આપણે ત્યાં જવાનું છે હમણાં, અને બધો તે એમનો નજારો તમને હમણાં બતાવું, તો જોતા રહેજો મારો આ વિડીયો. જો મિત્રો, આ લોલિયાણાનો ઐતિહાસિક મિનારો છે અને આપણે ત્યાં જઈ રહ્યા છીએ. તો હમણાં બધુંય તેમનું જાણીને તેમનો ઇતિહાસ વિશેની તમને હમણાં વાત જણાવી દઉં, તો જોતા રહેજો મારો આ વિડીયો. જો મિત્રો, અહીંયા ખોડિયાર માતાજીની સ્થાપના છે. તો અને આ જે મિનારાનો પાયો છે ત્યાં ખોડિયાર માતાજીની સ્થાપના છે. જો અહીંયા શ્રીફળના હાર પણ ચડાવેલા છે માતાજીને.
તો ચાલો મિત્રો, આપણે આ મિનારાની નીચે આવી ગયા છીએ. સામે દરવાજો બતાય છે, ત્યાંથી ગોળાકારમાં પગથિયા છે અને આપણે ઉપર ચડવાનું છે. તો મિત્રો તમે જોતા રહેજો, જો આ રીતે જે ઊંચાઈ છે તો આપણે સામેથી દરવાજાની અંદર પ્રવેશ કરીશું અને પછી ઉપર જઈશું. આ જો પહેલાં પાણીના કુંડની વ્યવસ્થા કરેલી છે. આ લગભગ 400 વર્ષ પુરાણો મિનારો છે મિત્રો. અને આ મિનારાનો કંઈક ઇતિહાસ એમ કહેવાય કે ભાઈ બહેનના પ્રેમનું એક પ્રતીક રૂપે આ ઊભો છે હજી. અને એને ઇતિહાસની વાત હું છેલ્લે તમને કરી દઈશ. અને આ બાજુ જો મિત્રો, આ કંઈક સ્ટેજ જેવું છે અને ફરતો આ રીતે દિવાલ બનાવેલી છે. આ મિનારાની જગ્યા પુરાતત્વ ખાતા વાળાની સંભાળ લેતા હોય એવું જણાય છે. અને 400 વર્ષ જૂનો મિનારો છે અને હજી એમનો મડીખમ ઊભો છે. તો મિત્રો આપણે પ્રવેશ કરીએ. જો આ રીતનું છે અને જય ખોડિયાર માતાજી કરીને જો આવી રીતે પગથિયા છે. ગોળાકારની અંદર પગથિયા છે આના. જુઓ, અને આવી રીતે હવાબારીઓ છે આની. જુઓ આ રીતે ઉપર જવા માટેના પગથિયા, આ રીતે વચ્ચે થંભ મૂકેલો છે. જુઓ આ ગોળાકારની અંદર પગથિયા છે આના, ને થોડા થોડાના અંતરે આને હવાબારી મૂકેલી હોય છે નાની નાની. જુઓ મિત્રો, 400 વર્ષ જૂનો છે પણ હજી પગથિયા પથ્થરના જે છે તે, અને આખો ભૂખરા પથ્થરનો બનાવેલો છે. જુઓ તમામ આમાં બેલા પથ્થરો ભૂખરા પથ્થરના વાપરેલા છે.
ચાલો મિત્રો, છેક ઉપર પહોંચી ગયા છીએ આપણે અને જોઈએ હવે કે મિનારો કઈ રીતનું છે. જો ઉપર કંઈક આ રીતનું છે બાલ્કની અને ચારે ફરતી દિવાલ અને વચ્ચે જો આ રીતે પગથિયાની જગ્યા છે. તો આ રીતે ફરતો બહારથી ચોરસ આકારમાં છે પણ અંદર ગોળાઈવાળો છે. જુઓ મિત્રો, આ નીચે આ રીતે નજારો છે, જુઓ. અને આ લોહિયાણા ગામ છે. મિનારા ઉપરથી લોહિયાણા ગામનો નજારો આવે છે અને સામે દૂર દૂર ઘેલો નદી બતાય છે. ઘેલો નદીના કિનારે આ ગામ આવેલું છે. અને અહીંયા બાજુમાં પ્રાથમિક શાળા છે, નિશાળ છે. અત્યારે વાગ્યા છે સવારના 11:30 અને નિશાળની અંદર બાળકો બાળગીત અને પ્રાર્થના ગાઈ રહ્યા છે. સામે નિશાળ છે અને આ રીતનો કંઈક નજારો બતાય છે. બાજુમાં મકાનનું કામ ચાલુ છે મિત્રો અહીંયા. અને જુઓ તમે આ રીતનો નીચેલો નજારો.
તો ચાલો મિત્રો, હવે આપણે નીચે ઉતરી જઈશું. જો આ રીતના કંઈક નીચે ઉતરવાના પગથિયા આ રીતે, અને આ છે હવા બારી. ચાલો મિત્રો, આપણે સાવ નીચે આવી ગયા છીએ અને જો આ બારીયું, આ મિનારાનો દરવાજો મેન નીચેનો. અને જો આવી રીતે આમાં દિવાલોમાં યાત્રાળુઓ પ્રવાસી હોય આવી રીતે એમના નામ અમર કરેલા હોય તો તમે છે ને એમાં બધે. અને આપણે કાંઈ આવું નામ લખવું નથી મિત્રો, કારણ કે આ કાળા અક્ષરથી નામ લખેલા છે. અને જો આ નીચે ઉતરી ગયા. ચાલો મિત્રો, તો સામે આપણે આ લોહિયાણાનો મિનારો બતાય છે. આની એક એવી કથા આપણે આની હારે જોડાયેલી છે કે આ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે. તો કે બાજુમાં પીપરાળી ગામ છે. પીપરાળી ગામમાં એક મુસલમાન ભાઈ બહેન રહેતા. ભાઈનું નામ હતું ગોરમિયા અને બહેનનું નામ હતું ગોરાબાનું. તો ભાઈના લગ્ન થઈ ગયા પછી ગોરાબાનું ને ભાઈ બહેનનું એવું હેત હતું કે એકાબીજીથી નોખા ન પડી શકે. પછી ભાઈના લગ્ન થયા એટલે તેમના ગોરા મિયાના પત્નીએ કીધું કે બેન હવે યુવાનથી આપણે ઘરે ન રખાય અને પરણાવવી પડે, તમારા હેત બરોબર છે. તો પછી બેનને અહીંયા એમ કહેવાય કે લોહિયાણા ગામની અંદર એમની શાદી કરી નાખી. અને પછી ભાઈ છે એ પીપરાળીથી રોજ અહીંયા બેન પાસે આવતા તો એમની ટીકા થવા લાગી અને ટીકા થવાના કારણે ભાઈને એની બેને કીધું કે ભાઈ તું આવી રીતે તારી ટીકા થાય છે તો આ કોઈ યોગ્ય નથી, હવે હું સાસરે આવી ગઈ. પછી કહેવત એવી છે કે બંને ગામની અંદર આવા એક એક મિનારા બનાવવામાં આવ્યા અને મિનારા ઉપર બંને ભાઈ બહેન છે એ રોજ સાંજે સંધ્યા ટાણે દીવા કરતા. એટલે આ ટાવર ઉપરથી એમ કહેવાય કે અહીંયા લોહિયાણામાં બેન દીવો કરતી ને સામે પીપરાળીમાં ભાઈ દીવો કરતા. એમાં બન્યું એવું કે એકવાર ભાઈ શિહોર કે કોઈ ગામત્રે ગયા અને એમની પત્નીને કહેતા ગયા કે તું સંધ્યા ટાણે દીવો કરી નાખજે. તો સાંજે સંધ્યા ટાણું છું પણ ભાઈ આવ્યા નહીં, એટલે તેમના પત્ની દીવો કરતા ભૂલી ગયા ને આ બાજુ બેને ટાવર ઉપર ચડીને જોયું તો ભાઈના ટાવર માથે મિનારા માથે એમ કહેવાય કે દીવો બતાણો નહીં. એટલે બેનને કાંઈક અમંગળ શંકા ગઈ કે મારો ભાઈ આ દુનિયામાં છે નહીં. એટલે બેને ટાવર ઉપરથી પડતું મૂક્યું અને આપઘાત કરી લીધો. અને પછી સામેની બાજુમાં ભાઈ મોડી સાંજે પાછો આવ્યો અને એમના પત્નીને વાત કરી ગોર મિયાએ કે તે દીવો કર્યો હતો. ત્યારે એમના પત્નીએ કીધું કે નહીં, હું તો દીવો કરતાં ભૂલી ગઈ હતી. તો કે તો આ તે ભૂલ કરી, એટલે લે હું જોઈ આવું કે બેનનો દીવો જગે છે કે નહીં સામે. એટલે ભાઈ આવે છે મિનારા ઉપર એના ગામની અંદર, તો સામે બાજુ દીવો જગતો નથી. એટલે ભાઈને પણ શંકા ગઈ કે હવે મારી બેન આ દુનિયામાં નહીં હોય. આ ભાઈ બહેનના પ્રેમની વાતો તો અનેક જોડાયેલી છે મિત્રો. તો એ કહાની કે બંને મિનારા ઉપરથી ભાઈ બહેનોએ એકાબીજીના પ્રેમના ખાતર બલિદાન આપેલું, આવો આનો ઇતિહાસ અહીંયા જોડાઈ ગયેલો છે. પરંતુ મિત્રો આમ આપણે પુરાવા જોતા એવું લાગતું નથી. આ અજાન દેવા માટેનો ટાવર છે, બાજુમાં મસ્જિદ પણ છે અને સામે જુઓ હાથ પગ ધોવા માટેના એમ કહેવાય કે કુંડને બધું આપેલું છે. પછી પહેલી બાજુ નમાઝ પઢવાનું ટેજ પણ છે. તો આ રીતનું કાંઈક હશે મિત્રો. તો નમસ્કાર મિત્રો, આપણે અહીંયા આજનો આ વિડીયો અહીંયા સુધી. અને હવને મારો વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.